રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના દડીગામ પાસેથી કિંમત રૂપિયા 1,59,500નો ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ અધિક્ષક છોટાઉદેપુરનાએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના છ અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં VS Gavit, Police Inspector, Local Crime Branch, છોટાઉદેપુરનાઓની સાથે એલસીબી સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ અને પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન બાતમી હકીકત આધારે દડીગામ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત રૂપિયા 1,59,500નો મુદ્દા માલ તથા દારૂની હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડી રજિસ્ટર નંબર GJ 27 K 5854ને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ પૈકી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 1450, મારુતિ સુઝુકી કંપનીની સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડી રજિસ્ટર નંબર GJ 27 K 5854, અંગ ઝડતીના રોકડ રૂપિયા 500, કુલ કિંમત રૂપિયા 4,60,500નો મુદ્દા માલ જપ્ત કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી મહીપતસિંહ ઉદેશી પરમાર, રહે નાહારા દવાખાનાની બાજુમાં, તાલુકા સાવલી, જિલ્લા વડોદરા, તેમજ દિવ્યેશ કુમાર ઈશ્વરભાઈ પરમાર, રહે કંજરી સોસાયટી, તાલુકા હાલોલ, જિલ્લા પંચમહાલ.